આપ જોઈ શકો છો વારસિયા વિસ્તારની અંદર જે શાક માર્કેટ આવેલું છે, વારસિયા કોર્ટ બાજુ જે સ્કૂલ છે 15 નંબરની, આ બાજુ હિન્દી સ્કૂલ હતું. આપ જોઈ શકો છો આ હિન્દી સ્કૂલ અને તેની જ બાજુમાં ગુજરાતી સ્કૂલ હતું. આ સવારના ટાઈમે હિન્દી સ્કૂલ, જે આપણો હિન્દુ રાષ્ટ્રનું ભાષા છે, તે હિન્દુ સ્કૂલ એક જ હતું તે વારસિયા વિસ્તારની અંદર. તેની હાલત હવે તમે જોઈ શકો છો. અને વડોદરાના અંદર અત્યારે હિન્દી સ્કૂલો બંધ થઈ ગયેલ છે અને આ એક જ સ્કૂલ એવું હતું જે હિન્દી સ્કૂલ છોકરાઓ ભણતા હતા, તે સંસ્કૃત હિન્દી ભણાવતા હતા. બહુ સરસ સ્કૂલ હતું. આ 15 નંબરની વારસિયા વિસ્તારની અંદર આ સ્કૂલ હતું, જેની હાલત અત્યારે જર્જરિત જોઈ શકો તમે. પછીની 12 વાગ્યા પછીની અહીંયા આગળ ગુજરાતી સ્કૂલ ચાલતું હતું, જે સાંજના 5 વાગ્યા સુધી ચાલતું હતું. અને આ સ્કૂલને જર્જરિત થવાના કારણે અહીંથી શિફ્ટ કરીને વારસિયા બગીચા પાસે લઈ જવામાં આવ્યું. પણ તે બાદ આ જે જગ્યા છે, સ્કૂલની જગ્યા અને આ સ્કૂલની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે અને આના કારણે જે સ્કૂલની પાછળની જે મેદાનો હતી બાળકોને રમવાનું, તે સ્કૂલની બધી જ જગ્યા ઉપર કબજો કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો ત્યાં આગળ મોટા મોટા દુકાનો બની ગયા છે અને ગોડાઉનો બની ગયા છે, જે ત્યાં આગળ એક એક દુકાનનું કિંમત લાખોમાં ગણાય છે. તે કોના ઇશારે વેચાય છે તે કોઈ જોવા માટે તૈયાર નથી. આ સ્કૂલ તમે જોઈ શકો છો, અહીંયા આગળ સરકારી સ્કૂલ છે. તેની ચારે બાજુ જે ચારે બાજુની દબાણ છે તે ગેરકાયદેસરની છે. આપને હું બતાવું છું, તમે જોતા રહેજો. ત્યાં આગળ હવે કોર્પોરેશનનો આ સામાન મૂકવામાં આવ્યું છે. એ મને વિડીયો બનાવતા જોઈ નાહી ગયો. એટલે આ બધું થઈ રહ્યું છે વારસિયાના વિસ્તારના અંદર, તમે જોઈ શકો છો. અને આ જે બાળકોનું સંડાસ હતું, બાથરૂમ, એની પાછળ તમે જોઈ શકો છો આ મોટા મોટા દુકાનો, જે મેદાન હતું તેના ઉપર કબજો થઈ ગયું છે. મોટી મોટી 5-5 હજાર સ્ક્વેર ફૂટના જે ગોડાઉનો બનાવી દેવામાં આવ્યું છે. ત્યાં કમલ સ્વીટવાળાની દુકાન છે ને મોટી મોટી કલરવાળા ઝૂલેલાલની દુકાન છે. જ્યાં રમતગમતનું જે મેદાન હતું તેના ઉપર કબજો થઈ ગયેલું છે.
આના ઉપર ધ્યાન કેમ દોરાવવામાં નથી આવતું તે જોવાનું રહ્યું છે. અહીં જે હિન્દી સ્કૂલ હતું સામેની બાજુમાં આપ જોઈ શકો છો, તે બાબા કી ઝૂંપડી બનાવી દેવામાં આવ્યું છે. તે બાબા કી ઝૂંપડી ત્યાં હિન્દી સ્કૂલ હતું, અત્યારે ત્યાં બાબા કી ફકીર કી ઝૂંપડી બની ગયું છે. અને તેની બાજુમાં જ શાક માર્કેટ આવેલું છે. ત્યાં આગળનું તમને દ્રશ્યો હું બતાવું છું, જે રીતના કબજો થઈ ગયા છે. નહીં કોઈ બોલનારા છે નહીં. અત્યારે અહીં આગળ હાજરમાં વોચમેન હતો, વોચમેન મને જોઈને જતો રહ્યો. આપ જોઈ શકો છો અહીંયા આગળનું જે દ્રશ્યો છે, ટ્રેક્ટરો છે, બધું છે. ગેરકાયદેસરના જે કબજાઓ છે તે ગરીબ બચારા મધ્યમ વર્ગના ઝૂંપડપટ્ટીઓ જે નાલામાં ઘર વસાવીને રહેતા હોય છે તે લોકોને તોડી દેવામાં આવે છે. પણ આવું વિસ્તારના અંદર જે સરકારી જગ્યાઓ ઉપર કબજા થાય છે તે જોવામાં કેમ નથી આવતું? અને વારસિયા વિસ્તારના અંદર કમસે કમ 8 જેટલા ગ્રાઉન્ડો હતા, તે બધી ગ્રાઉન્ડો ગાયબ કરી દેવામાં આવ્યું છે. એક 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 કરીને આ રીતના મંદિરો ને એ બધું કબજો કરી કરીને જેટલી વિસ્તારની અંદર જે કબજા થયેલું છે, આપ જોઈ શકો છો. આ કોર્પોરેશનની ગાડી આવી છે. હવે ગાડીની અંદર જે ગટર ભરાઈ ગઈ છે તેના માટે કામ કરવા માટે બી તે લોકોને જગ્યા માટે અંદર ગાડી જઈ શકતી નથી, એટલી બધી દબાણ થઈ ગયું છે. અને આ રીતનું જગ્યા, આ સ્કૂલ તમે જોઈ શકો છો, આ સ્કૂલ છે, તેની બાજુમાં જ આ તમે જોઈ શકો છો જે રીતનું દબાણ છે, આ કબજો છે. હું તમને એક એક કરીને બધું જ બતાવું છું. કેટલી મોટી મોટી ફેક્ટરીઓ બનાવી દેવામાં આવી છે, ત્યાં આગળ બધું ગેરકાયદેસરનું આ જોઈ શકો છો. આ બાળકોને રમવાની જે મેદાનો હતી તે મેદાનો ઉપર આ રીતનું દબાણ કરી દેવામાં આવ્યું છે અને કોઈ બોલનારો છે નહીં. એટલે આ લોકોનું કોઈ દસ્તાવેજ નથી કે આ લોકોનું આટલું મોટું મોટું આ લોકોને બાંધી દેવામાં આવ્યું છે. આ બધી ગેરકાયદેસરની છે, આપ જોઈ શકો છો, પણ કોઈ બોલનારો છે નથી. કેમ કે વારસિયા વિસ્તારની અંદર એક કોર્પોરેટર એવો ઊભો કરી દે છે કે આ લોકોને ત્યાં આગળ કોઈ બી કોર્પોરેશન આવે એટલે દબાણ શાખાવાળાને એ લોકોને પૈસા આપીને છૂટા કરી દેતા હોય છે. તે આ દબાણ હટતું નથી વર્ષોથી. તમને બતાવું છું, આ જોઈ શકો છો તમે કેટલી મોટી દબાણ છે. આ બધી બધું જુઓ, આ સ્કૂલની પાછળની જગ્યા, જે બાળકો રમતા હતા સ્કૂલની પાછળની જગ્યા છે આ. આપ જોઈ શકો છો કેટલી મોટી હદે બાંધકામ થયેલું છે, આપ જોઈ શકો છો. આ બધું સ્કૂલનું ગાર્ડન છે, બાળકોને રમવાની જગ્યા ઉપર કબજો કરી દેવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો.
આ સ્કૂલ છે, સ્કૂલની બાજુની જે મેદાન છે તે કબજો કરી દેવામાં આવ્યું છે. જોઈ શકો છો, આટલી મોટી મોટી કારખાના બનાવી દેવામાં આવી છે કે જાણે કે એમને મફતમાં આપી દીધું હોય એ રીતનું જગ્યા કબજો કરી લેવામાં આવ્યું છે. કેમ નથી બોલતા કોર્પોરેશન, શા માટે ચૂપ છે એ જ ખબર નથી પડતી. હું અત્યારે તમને રોડ પર લઈ જઈશ, તે રોડ ઉપરથી તમને બતાવું છું દ્રશ્યો જે છે તે. આ જોઈ શકશો, આ બધી ગેરકાયદેસરની દુકાનો છે. આ દુકાનો કેમ નથી હટતી અને આનું શું કારણ છે કે આ લોકોનું દબાણો નથી હટતી? આ બધી દુકાનો જે છે, આટલી મોટી મોટી દુકાનો એ બધી સ્કૂલની જગ્યા પર બનેલી છે. આપ જોઈ શકો છો, વારસિયા વિસ્તાર, નીલકંઠ કોમ્પ્લેક્સ, ત્યાંથી સીધું આવીએ વારસિયા આરટીઓ તરફ, ત્યાં આ બધા દુકાનો છે. કોર્ટ વિસ્તારને વારસિયા વિસ્તાર આરટીઓ તરફ જવાનો રસ્તો, આ બધો સ્કૂલની જગ્યા પર કબજો થયેલું છે. આપ જોઈ શકો છો શું થયું છે સરકારને અને શાના માટે કાર્યો નથી થતી એ જોવાનું રહ્યું.